તો જય માતાજી દાયરા બધાને, તમારા બધાનો મારા નવા vlogમાં સ્વાગત છે. અને મિત્રો, હમણાં ગુંગી ત્રીજની બે વાર્તાઓ નાખી છે, તો આજે છે ત્રીજી વાર્તા, વનેડાની વાર્તા. અને હજી પણ કહું છું કે ઘણા લોકોને નવીન લાગતું હશે, પણ એ અમારી પરંપરા છે જે વર્ષોથી આ એમને એમ હાલી આવે છે. પેઢી દર પેઢી વાર્તાઓ કરાતી આવે છે અને ડોશીમાઓ વાર્તા કરતા હોય અને બીજી બહેનો બેસીને સાંભળતા હોય. અને આ વાર્તાનો નથી ક્યાંય ઉલ્લેખ થયો કે નથી કાંઈ, એટલા માટે હું નાખું છું. એક હમણાં ચોપડી બહાર આવી છે અને એક હું આ YouTube ના માધ્યમથી બધાના ઘરે, અમારા ચારણોના ઘરે પૂગી શકે અને બધાને સહેલાઈથી સાંભળી શકાય તે માટે હું નાખું છું. તો આપણે હવે સાંભળીએ વાર્તા.
જય માતાજી. આપણે વાર્તા કરશું વનેડાની. અને બીજી વાર્તા સાંભળતી વખતે સુખ સરિયાણ એવો હોકારો આપવામાં આવે છે, પણ વનેડાની વાર્તા સાંભળતી વખતે જી વનેડા એવો હોકારો આપવામાં આવે છે. તો તમે વાર્તા સાંભળતી વખતે મનમાં જી વનેડો બોલી અને હોકારો આપજો. એક બહેન અને તેને સાત ભાઈ. સાત ભાઈઓ તો પરણિયાણી અને સાતેને વહુઓ ઘરે અને બહેનો ઘરે. અને બહેન તો પ્રતાવતી હતી. તે પરપુરુષના પડછાયાથી પણ દૂર રહેતી હતી. ભગવાનની ભક્તિમાં લીન રહે છે અને દિવસો પસાર કરે છે. એટલામાં શ્રાવણ મહિનો આવ્યો. બહેન તો ગુંગળિયાઈનું વ્રત કરે છે. બધા બહેનો ભેગા મળીને વાર્તા કરે છે, ત્યારે આ બહેન પણ વાર્તા સાંભળવા જાય છે. બીજી બધી જ વાર્તાઓ સાંભળે, પરંતુ વનેડાની વાર્તા આવે એટલે તે ઊભી થઈને વહી જાય છે. આ જોઈ વનેડાને મનમાં થયું કે આ પ્રતાવતી બધાની વાર્તા સાંભળે છે, મારી કેમ નથી સાંભળતી? એટલે એના પર કૂડાકડક ચડાવું. એટલે દરરોજ સવારે પ્રતાવતી વહેલી ઉઠીને નદીએ નાહવા જાય એટલે વનેડો આવી અને એના રૂમમાં પાણી ઢોરે, ફૂલની વેણી વીખે, બીડીના ઠૂઠિયા ફેંકે અને બધું વેરવિખેર કરી અને એવું બોલે, હું વનેડો વનેડો છું, હું કૂડાકડક ચડાવું છું, તું મારી મા બેન, હું વનેડો વનેડો છું. આમ વનેડો આવે અને દરરોજ આ રીતે કરીને વયો જાય. પછી એક દિવસ સાતેમાં મોટી ભાભી આવે છે અને રૂમની સફાઈ કરવા આવે ત્યારે આ બધું જોઈ છે અને અચરજ પામે છે. પણ એ મનમાં વિચારે છે કે જે હોય મારે કોઈને કાંઈ કહેવું નથી. આમ દરરોજ સાતેય ભાભીઓનો વારાફરતી વારો આવે છે અને જોઈ છે, પણ કોઈને કાંઈ કહેતી નથી. પણ સાતેમાં સૌથી નાની ભાભી જરા વધારે બોલકી હોય છે. એ તો આ બધું જોઈને આવીને પોતાની જેઠાણીઓને કહે છે, હે બાઈઓ, તમે પ્રતાવતીના કાંઈ પરાક્રમ જોયા? એના ભાઈઓ તો એને પ્રતાવતી કરીને બેસાડી છે. ત્યાં તો બધ્યું કહેવા લાગી કે હા, મેં જોયું, ઓલી કે મેં જોયું, ઓલી કે મેં જોયું. આમ આ વાત ગામમાં પણ ફેલાઈ જાય છે અને આ વાત પ્રતાવતીના ભાઈના કાને પણ પડે છે. ભાઈ કહે છે કે ખાલી સાંભળીને વાત પર ભરોસો ના કરી લેવાય, હું આજે પારખું જોઈશ.
રાત પડી એટલે ભાઈએ તો અંધાર પછેડો ઓઢી પ્રતાવતીના રૂમની બાજુમાં તુલસીના ક્યારામાં સંતાઈને બેસી ગયો છે. પણ એની આંખ મીચાઈ ગઈ એટલે તો જોઈ શક્યો નહીં. એટલે એણે બીજા દિવસે પોતાની ટચલી આંગળી ચીરી, મીઠું ભરી, અંધાર પછેડો ઓઢી, હાથમાં તલવાર લઈ અને તુલસીના ક્યારાની પાસે છુપાઈને બેસી જાય છે. આખી રાત વીતી ગઈ અને વહેલી સવારે પરોઢિયે પ્રતાવતી ઉઠી નદીએ નાહવા જાય છે ત્યારે પાછળ વનેડો આવે છે અને બોલે છે, હું વનેડો વનેડો છું, હું કૂડા કડક ચડાવું છું, તું મારી મા બેન, હું વનેડો વનેડો છું. ને પાણી ઢોરે છે, ફૂલની વેણી વીખે છે, પથારી વીખે છે, બીડીના ઠૂઠિયા ફેંકે છે, બધું તહેસ નહેસ કરે છે અને પાછો વરે છે. એટલે ભાઈ ઝડપ મારીને પકડી લે છે અને પૂછે છે કે કેમ મારી બેન પર કૂડા કડક ચડાવવા છે? વનેડો કહે છે કે હું વનેડો છું, તારી બહેન બધાની વાર્તા સાંભળે છે અને મારી નથી સાંભળતી, એટલે હું એના ઉપર કૂડા કડક ચડાવું છું. તો ભાઈ કહે કે હવે આ કૂડા કડક ઉતારવા કઈ રીતે? તો વનેડો કહે છે કે કાલે વહેલી સવારે પ્રતાવતીને નવરાવી સફેદ વસ્ત્ર પહેરાવીને મારી વાર્તા સંભળાવજો અને પછી ગામમાં રાજાના મંદિરે કર્યું છે ત્યાં કોઈથી ઈંડું ચડતું નથી, એટલે કાલે સૂરજ નહીં ઉગે, ગાયો વાછરું નહીં ધવરાવે, બાયું બાર નહીં ધવરાવે, ઘંટીએ ગારો નહીં પડે, છાશે વલોણે છાશ નહીં પડે કોઈ અને કોઈથી સોનાનું ઈંડું નહીં ચડે, પણ પ્રતાવતીથી આ ઈંડું ચડી જશે. આટલું કહેતા જ વનેડો અંતર્ધ્યાન થઈ જાય છે. બીજા દિવસે સવારે ઢંઢેરો પીટાય છે, કોઈ ગામમાં જતી સતી કે છે જે આ ઈંડું ચડાવી શકે? જો કોઈ હોય તો તેને મંદિરે લઈ આવો. ત્યારે તો મોટા ભાઈ પ્રતાવતીને નવરાવી ધોવરાવી સફેદ વસ્ત્ર પહેરાવી વનેડાની વાર્તા સંભળાવી પોતાના ખંભે બેસાડીને બહેનને ત્યાં લઈ જાય છે અને પ્રતાવતીનું પ્રતાપ જોવા આખું ગામ ભેગું થયું છે અને સાતે ભાભીઓ પણ અંદરો અંદર વાતો કરે છે કે હમણાં ખબર પડશે આ પ્રતાવતીનું. સૂરજ ઉગ્યો નહીં, ગાયો વાછરું ધવરાવ્યા નહીં, બાયુએ બાર ધવરાવ્યા નહીં, ઘંટીએ ગારો ન પડ્યો, વલોણે છાશ ન પડી ને બધા પ્રતાવતીના સામું જોઈ રહ્યા છે. પ્રતાવતી તો બે હાથ જોડી ભગવાનને સ્મરણ કરીને કહે છે કે જો મેં પ્રતાવતી ધર્મ પાળ્યો હોય તો હે ભગવાન, મારી લાજ રાખજે. એમ કહીને પોતાના હાથ ઈંડાને અડાડે છે એટલે તો સર કરતું ઈંડું કળશે ચડી જાય છે, પણ સહેજ કોરાખું રહે છે. એટલે બધા કહેવા લાગે છે, જો જો ઈંડું કોરાખું રહ્યું. એટલે પ્રતાવતી બે હાથ જોડીને કહે છે, હે સૂરજનારાયણ, મેં પરપુરુષનો પડછાયો પણ લીધો નથી, પણ મારા બાપુના ઘરે ગાયું ને વાછડા ઘણા છે, એના મળમૂત્રનો છાંટો મને ઉડી ગયો હોય તો હું માફી માગું છું. એટલું કહેતા જ ખડક કરતું સીધું ઈંડું થઈ જાય છે અને સોનાના તેજ જેવો સૂરજ નારાયણ ઉગે છે. ગાયોને વાછરું ધવરાવે છે, માતાઓ પોતાના છોરુને ધવરાવે છે, વલોણે છાશ પડે છે, ઘંટીએ ગારો પડે છે અને પ્રતાવતીના સતનો વિજય થાય છે. હે વનેડા, તું વનડીશમાં, ભાઈની બહેનને કડીશમાં, કૂડા કડક ચડાવીશમાં, સંતમાં શંકા જગાડીશમાં, તારો છે વનમાં વાસ, પ્રભુને ચરણે એ પાસ. હે ગુંગળિયાઈ, તમે જેવા પ્રતાવતીને વર્યા તેવા સૌને વરજો.
તો મિત્રો, આ હતી વાર્તા વનેડાની. અને અમારે YouTube ચેનલમાં નવા હો તો like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં. અને આ એક YouTube તો મનોરંજન માટે છે, પણ આ તો જે ઘરે ઘરે વાર્તાઓ ભોગી શકે તે માટે હું આમાં અપલોડ કરું છું, મતલબ કે પોસ્ટ કરું છું, બરાબર. બાકી આપણું YouTube ચેનલ તો છે મનોરંજન માટે. તો like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના vlog માં. દાયરા બધાને જય માતાજી.